જો તમને વારંવાર એસિડિટી થતી હોય, ગેસ ઉપરની બાજુ આવતો હોય, તો આ પાંચ ટ્રીક ટ્રાય કરીને જોઈ જજો, જરૂરથી ફાયદો થશે. ફર્સ્ટ, જમ્યા પછી જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે ડાયરેક્ટ સ્ટ્રેટ સુવાના બદલે તમે પીલો લઈને સૂઈ જજો, બે કે ત્રણ પીલો લઈને, જેનાથી એવું એંગલ બનશે કે જેનાથી તમારું રિફ્લક્સ, એસિડનો ગેસનો રિફ્લક્સ ઓછું થઈ જશે. સેકન્ડ, જમ્યા પછી અમુક લોકોને ડાયરેક્ટલી સોફા ઉપર સૂઈ જવાની અથવા તો બેડ ઉપર સૂઈ જવાની ટેવ હોય છે. એના બદલે વીસ પચીસ મિનિટ જો તમે થોડો આંટો મારશો તો એના લીધે જે પોઝિશન બનશે અને તમારું જે ખાવાનું ડાયજેસ્ટ થશે એના લીધે એસિડિટી અને રિફ્લેક્સમાં ફાયદો થઈ શકે. થર્ડ, તમે જો જમતી વખતે પીઝા, પાસ્તા કે કંઈ એવું ફેટી ફૂડ હોય, ઓઇલી ફૂડ હોય તો એના લેશો તો એનાથી એસિડિટી વધી જતી હોય છે, તો મોટે ભાગે એવું ફૂડ લેવાનું તમે એવોઇડ કરી શકો છો. ફોર્થ, જમતી વખતે તમે જે એવી ટેવ રાખશો કે બનાના લઈ લો, આદુ લઈ લો, થોડું જિંજર લઈ લો અથવા તો મિલ્ક લઈ લો, લીંબુ લઈ લો, તો આ બધી વસ્તુથી તમારે એસિડિટીની અંદર સારો એવો ફાયદો થઈ શકે છે. અને આ બધામાંથી ફાયદો ના થાય તો ફિફ્થ અને લાસ્ટ સોલ્યુશન કે તમે રોજિંદી જીવનની અંદર જમ્યા પછી વરિયાળી ચાવવાનું રાખો કે જે તમને એસિડિટીમાં બહુ જ અસરકારક ફાયદો કરી શકે છે. રીલ ગમી હોય અને જેને એસિડિટી હોય એને આ રીલ શેર કરવાનું ભૂલતા નહીં.